હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ દસ Gujarat Board બે હજાર ચોવીસ પચીસમાં પેપર લખતી વખતે કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ. એક થી નવ ધોરણની તમે એક્ઝામ આપી જ છે, તેમાં પણ ઘણું ખરું તમને ખ્યાલ આવી જ ગયો હશે કે ક્યાં શું કરવું, બોક્સ કરવા, જવાબ આવતો ત્યાં બોક્સ કરવા, જેલ પેનથી કરવું, બ્લેક પેન, ફલાણું ઢીકણું, એ બધું જોવાનું. પણ દસમામાં બોર્ડમાં તમારે સ્કૂલના શિક્ષકો પોતાને જે ભણાવતા હોય એ શિક્ષકો ચેક નહીં કરે, તમારા પેપર બીજા રાજ્યની અંદર જશે, ત્યાં ચેક કરવામાં આવશે. તો કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું છે તેની મેં યાદી બનાવી છે, તો ખાસ કરીને આપણે ધ્યાનમાં રાખી લઈએ. પહેલો પોઈન્ટ છે, રકમમાં જે રીતનો ઉપયોગ કરવાનો કહ્યો હોય તે જ રીતથી દાખલા ગણવા. રકમમાં આદેશની રીત કીધું હોય તો આદેશનો જ ઉપયોગ કરવો, લોપ કીધો હોય તો લોપની જ રીતનો ઉપયોગ કરવો. જો તમને મેન્શન ન કર્યું હોય, જણાવ્યું ન હોય કે આદેશ કે લોપની ગણતરી, એમ ન કીધું હોય કે આદેશ કે લોપ સામાન્ય ગણતરી, તો તમારી રીતે કરી શકો. પરંતુ રકમમાં જો તમને જાણ કરી હોય કે આદેશની રીત અથવા લોપની રીત, તો તે રીતથી જ ફરજિયાત કરવું, નહીતર માર્ક્સ કટ થવાની સંભાવના પૂરેપૂરી છે. પછીનું, દાખલામાં શક્ય હોય એટલા વધુ સ્ટેપ્સ રાખવા, સ્ટેપ્સ કાપવાથી ભૂલ થવી સંભવ છે. જો તમે ઝડપમાં ઝડપમાં તમને એમ હશે કે કલાક પૂરી થઈ જશે, પેપર બાકી રહી જશે, તો કોઈ પણ જાતનું ટેન્શન નહીં લેવાનું. જેટલા સ્ટેપ આવતા હોય એટલા સ્ટેપ કરવાના, ગણતરી સમય મુજબ થઈ જશે જો તમને તમારા ઉપર વિશ્વાસ હશે તો. કોઈ પણ જાતની ઉતાવળ કરવાની નહીં. ત્રીજું, અંતિમ જવાબ લખતી વખતે ફરી રકમ વાંચવી તથા પૂછ્યા મુજબ જવાબ શોધ્યો છે કે તે નહીં. જવાબ કરી નાખ્યો, દાખલો કરી નાખ્યો, ગણતરી કરી નાખી, જવાબ આવી ગયો, આગળ વધો નહીં, ફરીથી એ રકમ વાંચવાની, શું પૂછ્યું છે એ જ રીતથી કર્યો, શું મેળવવાનું છે એ જ મેળવ્યું. ખ્યાલ આવે છે? પછીનું, જ્યાં આકૃતિઓ આવતી હોય ત્યાં આકૃતિઓ દોરવી ફરજિયાત, કારણ કે અમુક દાખલામાં ગણતરી આવી ગઈ, કરી નાખી, જવાબે કરી નાખ્યો, આકૃતિ દોરવાનું ભૂલી ગયા અથવા આકૃતિ પાછળ કરી, તો આકૃતિના પણ માર્ક્સ મળે છે, તો વ્યવસ્થિત કરવું. પછીનું, દરેક દાખલામાં અંતિમ જવાબ સોરી અંતિમ જવાબ જેલ પેનથી લખવો અથવા બોક્સ કરી. હવે જેલ પેન તમારી પાસે હોય, ટાઈમ ન હોય, જરૂર નથી જેલ પેનથી કરવું. સામાન્ય રીતે તમારો જવાબ આવતો હોય તો એની ફરતે બોક્સ કરી દેવું અથવા સર્કલ કરી દેવું. સર્કલ જેમ બને એમ ન કરો, બોક્સ કરો, એટલે જે ચેક કરતો હોય રીત તમારી જોયા પહેલા જો તમારો જવાબ સાચો હોય ને ઉપર ઉપરથી ગણતરી જોઈ લીધી તો બેઠા માર્ક્સ મળી જાય. જો તમે બોક્સ કર્યું હોય તો સીધી તેની નજર તેના જવાબ ઉપર જ જાય. પછીનું, હેતુલક્ષી પ્રશ્નોના જવાબની ગણતરી ઉત્તર વહીમાં દર્શાવીને માત્ર જવાબ જ લખવા. હેતુલક્ષી પ્રશ્નોના જવાબની ગણતરી એક માર્ક્સમાં જે પૂછાય ને પ્રશ્ન સેક્શન એમાં એકથી ચોવીસમાં ગણતરી પૂછાય તો એમાં આપણે જવાબ લખવાનો, તેમાં ત્યાં ગણતરી કરવાની જરૂર નથી, આપણે સીધો જવાબ જ લખવો, કારણ કે આપણે એક માર્કનો જ પૂછે. ગણતરી બધું છેલ્લા પેજ ઉપર રેફકામ લખ્યું ને ત્યાં કરવી, વચ્ચે વચ્ચે ક્યાંય ગણતરી કરવી નહીં. જો તમારી ગણતરી ખોટી હોય ને જવાબ સાચો હોય ને તો માર્ક્સ કાપવાની તક મળી જાય. આપણે માત્ર જવાબ લખવાનું કીધું તો જે જવાબ આવતો હોય જવાબ લખી નાખવાનો, ગણતરી આપણે પાછળ કરવાની. જો શક્ય હોય ગણતરી ન આવતી હોય જવાબ આવડતો હોય લખી જ નાખવાનું, ગણતરીની કઈ જરૂર છે નહીં, ગણતરીનો માર્ક્સ નથી. જો ગણતરી ખોટી છે જવાબ સાચો છે તો માર્ક્સ કાપવાની તક મળી જાય, આપણે તક આપવાની થતી નથી. પછીનું is equal to માટે તથા વગેરે નિશાનીઓ યોગ્ય રીતે મૂકવી. જ્યાં જે નિશાની આવતી હોય ત્યાં એ જ નિશાની મૂકવી. બરાબર આવતું તો બરાબર મૂકવી, ગુજરાતીમાં બરાબર નહીં લખવાનું, ગણિતના જેમ દર્શાવાતું એમાં બરાબર, તથા આવતું તો તથા, માટે આવતું તો માટે, તેથી આવતું હોય તેથી, જે આવતું હોય જેની નિશાની જ્યાં યોગ્ય લાગતી હોય, લાગતી નહીં આવતી હોય ત્યાં જ મૂકવી, ગમે ત્યાં ગમે એ મૂકવું નહીં. આંકડા શાસ્ત્રમાં કોષ્ટક દોરવા. જો તમારી પાસે ટાઈમ હોય, મારા ખ્યાલ મુજબ ટાઈમ છે, મેં એક્ઝામ આપી છે, મારી પાસે ટાઈમ હતો, પેન્સિલથી સ્કેલનો ઉપયોગ કરીને વ્યવસ્થિત દોરવું, હાથથી લીટો પાડીને બોલપેનથી ચિત્રકામ કરવાનું નથી. બોર્ડની એક્ઝામ છે માટે વ્યવસ્થિત રીતે તૈયાર કરવું. પછીનો પોઈન્ટ નવમો, રફકામ વ્યવસ્થિત રીતે ઘાટા અક્ષરે કરવું. પ્રશ્નપત્રમાં પાછળ રફકાર્ય માટે પેજ આપેલ હોય છે. આપણે એકથી નવ ધોરણમાં ટેવ હોય, દાખલા ગણતરી બાજુમાં રફ કામ કરી નાખી, ગણતરી કરી નાખી, ગુણાકાર કરી નાખી, ભાગાકાર, સરવાળો, બાદબાકી બધું કરી નાખી. પણ દસમા બોર્ડમાં એવું કરવાનું નથી, ધ્યાનમાં રાખજો. જે તમે ભલે તમે રફ કામ કરો, ગણતરી કરો, નો પ્રોબ્લેમ, છેલ્લા પેજ ઉપર રફ કાર્યનું પેજ આપેલું હશે ત્યાં વ્યવસ્થિત ઘાટા અક્ષરે ઉપર રફ કાર્ય લખેલું હોય તો ઠીક છે, ન લખેલું હોય તો લખવાનું. નીચે ગણતરી વ્યવસ્થિત કરવાની, ચાલુ પેજમાં કરવાની નથી. ખ્યાલ આવે છે? પછી રકમ વાંચી કયું સૂત્ર સિદ્ધાંત પ્રમેય આવશે તે થોડું વધુ સમય આપી વિચારીને મૂકવા. મોટા ભાગેની ભૂલો ખોટા સૂત્ર સિદ્ધાંતો મૂકવાને લીધે થાય છે. તમે સૂત્ર સાચું લખ્યું હોય પણ કયું સૂત્ર ક્યાં મૂકવું, કોનું સૂત્ર ક્યાં મૂકવું એ મગજમાં બેહવું જોઈએ. આખે આખો દાખલો ગણી નાખ્યો, ગણતરી કરી નાખી, જવાબે આવી ગયો. છેલ્લે પાછું આપણે ઉપર જોયું તો સૂત્ર અલગ મૂકવાનું હતું, ગણતરી અલગ રીતે કરવાની હતી, સિદ્ધાંત અલગ કહેવા માંગતો હતો. પછી શું કીધું, પ્રમેય આવશે તો એમાંય થોડોક ટાઈમ આપવાનો, કયો પ્રમેય પૂછાણો, કયું ક્યાં મૂકવું. એટલે નિરાયતે સમજી વિચારીને ગાંડાની જેમ લખ સૌ પેપર આવ્યું નથી લખવાનું શરૂ કરી દીધું એવું નથી કરવાનું. સમજી વિચારીને કયું ક્યાં કેમ હું મૂકવું, કઈ રીતે મૂકવું એ અગત્યનું છે. છૂટું છૂટું વ્યવસ્થિત સારા પ્રેઝન્ટેશન સાથે પેપર લખવું. હવે અક્ષર સારા ન હોય, હવે એ કઈ એક બે દીમાં અઠવાડિયામાં સુધરવાનું નથી, જેવા અક્ષર છે એવા, પણ તમારું પ્રેઝન્ટેશન વ્યવસ્થિત મુદ્દો પાડીને જ્યાં જે વિષય સોરી જ્યાં જે મુદ્દો આવતો એરો કરીને આ, આ કરીને આ, અહીંયા સૂત્ર, અહીંયા ગણતરી, અહીંયા એનો જવાબ, બોક્સ કરીને વ્યવસ્થિત કોઈ પણ જાતની ચેક ચાક વગર કરવાનું. અક્ષર જોવે પણ એમાં તો કોઈ ફેરફાર હવે થાય નહીં છેલ્લા દસ પંદર દીમાં. તો આપણે વ્યવસ્થિત પ્રેઝન્ટેશન સાથે, પ્રેઝન્ટેશન મીન્સ તમે જ્યાં જે જવાબ આવતો હોય, જ્યાં જે ગણતરી આવતી હોય, જ્યાં જે પદ આવતું હોય એ વ્યવસ્થિત લખ્યું હોય છે. જવાબની ફરતે ચોરસ કર્યું હોય છે, વ્યવસ્થિત બોક્સ કર્યું હોય છે, માર્ક્સ કોણ કાપી શકે તમારા? ખ્યાલ આવે છે? પછીનું, રકમમાં એકમો વાંચવા તથા તે મુજબ જવાબમાં એકમો લખવા. ગમે એનું આપણે મીટર વર્તુળની ક્ષેત્રફળ શોધવાનું કીધું, ગમે કીધું વર્તુળ કે ગમે આ કરી. હવે વર્તુળની ચોરસ એક મીટરમાં આપ્યો, એક સેન્ટીમીટરમાં આપ્યો, સેન્ટીમીટરને મીટરમાં ફેરવી નાખ્યું, તમને જવાબમાં એમ પૂછ્યું હોય કે કેટલા મીટર સ્ક્વેર ક્ષેત્રફળ થાય, તમે સેન્ટીમીટરમાં બધું ફેરવી નાખ્યું, છેલ્લે એમ પૂછ્યું કે મીટર સ્ક્વેર કેટલા મીટર સ્ક્વેર ક્ષેત્રફળ થાય ચોરસનું, તો જે સેન્ટીમીટર હતું એને તો મીટરમાં ફેરવો. બોલો એમાં ખબર પડે છે? એકમો ખાસ ધ્યાન રાખજો, ક્યાં કયું હું ફેરવું ને હું મેળવવાનું છેલ્લે છે. રકમમાં જોજો, મીટરમાં મેળવવાનું, સેન્ટીમીટરમાં, કિલોમીટરમાં, લીટરમાં, ખ્યાલ આવે છે? એ અગત્યનું છે. પછીનું, સંભાવનાના જેટલા પ્રશ્નો પૂછ્યા હોય દરેકમાં સૂત્ર મૂકવા. શક્ય પરિણામોના છેદમાં કુલ પરિણામો, વ્યવસ્થિત રીતે બધું જ લખવું સંભાવનામાં. છેદ ઉડાડવામાં કે સાદુરૂપ આપવામાં કાળજી લેવી. સમય હોય તો ફરીથી ચેક કરવું તેમજ છેદ ઉડાડવા માટે પેન્સિલનો ઉપયોગ કરવો. શરૂઆત આ પેન્સિલનો ઉપયોગ કેમ કહું છું ખબર છે? કારણ કે જો તમે ભૂલમાં પાંચ પાંચની જગ્યાએ પાંચ છ ઉડાડ નાખ્યો અને છ ની ઉપર ચેકડો માર્યો ઉપર પાંચ પાંચ તો ઉડાડવાના જ હતા, પણ છ નહોતા ઉડાડવાના, પછી પછી ત્યાં ચોકડી કરો, સર્કલ કરો, ચેકો મારો, એના કરતા શરૂઆતમાં પેન્સિલથી ઉડાડ દેવાનું. પેન્સિલ હાથમાં રાખવાની, ઉડાડ. છેલ્લે જો ટાઈમ મળે ને તો પેન્સિલથી ચેકીને બોલ પેનથી ઉડાડ નાખો. પેન્સિલથી ઉડાડો તો વાંધો હું હું તો એમ કહું.
ખ્યાલ આવે છે? પછી રકમમાં જુદા જુદા એકમો હોય તો બધાને સરખા એકમમાં ફેરવવા. મેં કીધું એમ મીટર હોય તો બધા મીટરમાં ફેરવી નાખો, સેન્ટીમીટર હોય બધા સેન્ટીમીટરમાં, કિલોમીટર, મિલીમીટર, લીટર. જવાબ શેમાં પૂછ્યો છે એ પેલા જોવાનું, પછી જ બધાને બધામાં ફેરવવાનું. ખ્યાલ આવે છે? પછીનું ત્રિજ્યા, વ્યાસ, શૂન્ય અવયવ વગેરેનું ખાસ ધ્યાન રાખવું. ત્રિજ્યામાં પૂછ્યું, ત્રિજ્યા શોધવાની કીધી, અડધાને ત્રિજ્યા આપી વ્યાસ શોધવાનું કીધું હોય, રકમમાં તમને વ્યાસ આપ્યો હોય, છેલ્લે તમને વ્યાસ ત્રિજ્યા શોધવાનું કીધું તો વ્યાસ શોધીને તમે લખી નાખો. વ્યાસનું પાછું અડધું કરવાનું એટલે ત્રિજ્યા મળે. અવયવ શોધવાના હોય, શૂન્ય શોધવાના કીધા કે અવયવ શોધવાના, એટલે મેન આમાં છે તમારું ફોકસ રકમમાં. પછી ન્યા ન્યા ધ્યાન નથી રાખવાનું, લખવાનું છે આ. પણ રકમ વ્યવસ્થિત વાંચવાની, વ્યવસ્થિત સમજવાની, ક્યાં સૂત્ર મૂકવું, ક્યાં કયું પદ મૂકવું, ક્યાં ગણતરી કરવી, ક્યાં બોક્સ કરવું, ક્યાં પેન્સિલ સ્કેલનો ઉપયોગ કરવો, ક્યાં ટાઈમ ઓછો બગડે છે એ જોવું. તમારું ગણિતનું પેપર શરૂ થાય ને એની પહેલા પાંચથી છ વાર ઘરે તમારે બેઠા એસી માર્ક્સનું પેપર એકવાર આવડતું હોય ને, સોરી નો આવડતું હોય ને એવું પેપર એકવાર સોલ્વ કરવાનું. કેટલી વાર લાગે છે, કયા સેક્શનમાં કેટલી વાર લાગે, કયા ચેપ્ટરના કયા દાખલામાં કેટલી વાર લાગે, એટલે તમને બોર્ડમાં મિનિમમ વીસ થી પચીસ મિનિટ બચશે જો તમે બધું જ કેલ્ક્યુલેટ કરેલું હશે તો. અને થોડોક જ સમય છે હવે, એક્ઝામ પૂરી થાય પછી જલસા જ છે, પછી અગિયાર બાર છે, ત્રણ મહિનાનો ગેપ તો આવશે ને. આજે તમે વાંચ્યું, પરિશ્રમ કર્યો, મહેનત કર્યો, એનું કંઈક તો ક્યાંક જાઓ ને રખડવા, ફરવા, એન્જોય કરવા. ખ્યાલ આવે છે? તો દસમા ધોરણના તમામ વિદ્યાર્થીઓને મારા તરફથી ઓલ the best. અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.